આરોપીને પકડેલ છે એ આરોપીનું નામ શું છે ક્યાંથી પકડેલ છે કેટલા દિવસના રિમાન્ડ મેગ હતા કેટલા દીધા હાલ પકડેલા આરોપીનું નામ છે સાગર અંબારામ ફૂલતરિયા રહેવાસી તરઘરી તરઘરી ગામના સરપંચ છે આ ગુનામાં જમીન ખરીદનાર તરીકે એ વ્યક્તિ છે એ ગુનો દાખલ થયા પછી સેશન્સ કોર્ટમાં આગોતરા માટે ગયા હતા નામંજૂર થયા હાઈકોર્ટમાં પણ ગયા નામદાર હાઈકોર્ટ પણ જામીન આગોતરા નામંજૂર કર્યા હતા પછી એ ફરતા ફરતા દિલ્હી ગયા હતા અમને હકીકત મળી હતી દિલ્હીથી અમે ગઈકાલે લગભગ ચારેક વાગે સોજના પકડ્યા છે લાવીને અમને કાત્રીનગર લાવી અને પછી આજે લાવ્યા અને આજે આવ્યા પછી અમને એક તારીખ સુધી રિમાન્ડ આપ્યા છે સાહેબ અત્યારે જે પકડાયેલા આરોપી છે એનો મુખ્ય આમાં રોલ શું છે અને આ અત્યારે જે ભાગે આટલા દિવસથી ભાગેલા હતા ત્યાં ક્યાં ક્યાં રોકાણ એવું કાંઈ એમનો મુખ્ય રોલ એ છે કે આ આખું જે જમીન ખરીદવાની હતી એ પોતે ખેડૂત છે એટલે એમના નામે જમીન ખરીદવાની છે જે પૈસાની વ્યવસ્થા કરી શકે એન્ટ્રીઓ શાંતાબેનના ખાતામાં જઈ અને પરત લીધી છે એ બધી ફાઇનાન્શિયલ જવાબદારી છે એમને પોતે લીધેલી છે જમીન એમની પોતાના નામે છે અહીંયાથી ભેગ્યા પછી એ સુરત બોમ્બે અને દિલ્હી આ જગ્યાએ અલગ અલગ જગ્યાએ ગયા છે એ બાબતે અત્યારે વિગતવાર તપાસ ચાલુ છે માનત સાહેબ રાજકોટમાં પણ એક વખત ક્યાંક આપણા પ્રયત્નો હતા ને સીઆઈડીના હાથમાં આવતા આવતા રહી ગયા હતા રાજકોટમાં અમે પ્રયત્ન કર્યો હતો પણ એક્ઝેક્ટ એ વખતે હા હતા એવી હકીકત હતી પણ ઓળખાઈ શકાયેલ નહોતા અને અમે ગયા પહેલાં નીકળી ગયા હતા કઈ રીતનું ફ્રોડ થયું છે શું શું ખોટું બનાવ્યું છે ફ્રોડમાં પહેલું જ સૌથી પહેલાં તો શાંતાબેન છે એમનો વારસાઈ આંબો પેઢીનામું ખોટું છે એના પછી એ એન્ટ્રી જે મામતદાર ઓફિસની અંદર પહેલાં થતી હતી અત્યારે ડેપ્યુટી કલેક્ટર ઓફિસમાં થાય છે વારસાઇ નોંધ પડે છે એ પણ સગંદનામું થયું છે એ ખોટું થયું છે એમાં એનાથી ટ્રાન્ઝેક્શન માટેના જે વ્યવહાર છે એ કરવા માટે એક બેન્કમાં આઈડીએફસીમાં એકાઉન્ટ ખોલાયું છે શાંતાબેનનું એમાં અગાઉ પકડાયેલ સાગર રબારીએ કોઈ એકાઉન્ટ ખોલાવીને સહયોગ કરેલી છે એના પછી છેલ્લે બે આ લોકો જે વારસાઈ કરવા માટેના બે મરણ નોંધ પ્રમાણપત્રો છે એ ખોટા લેવાયેલા છે આટલું રેકોર્ડ ઉપર અત્યારે આવ્યું છે અધિકારીનો કોઈનો રોલ દેખાય છે અત્યારે જેમ જેમ આગળ વધશે એમ કદાચ આવી શકે અત્યારે હાલ પ્રાઇમરી દેખાતો નથી પણ કોઈક ને કોઈક જગ્યાએ તો આ ડિટેલ તપાસ થશે તો કોઈનું સંકલન આવશે જ અને આવશે